આજ હું તમને એક એવું ફળ જે બધાને ભાવતું ફળ છે, જોવામાં જેટલું ખૂબસૂરત ખાવામાં એટલું જ સ્વાદિષ્ટ છે, જે ફળને આપણે દ્રાક્ષ કહે છે. દ્રાક્ષ બે પ્રકારની હોય છે, કાળી પણ હોય છે અને લીલી પણ હોય છે. પણ દ્રાક્ષ તમે ખાવ છો એના પહેલાં એક મોટી તમને સાવધાની રાખવી છે, નહીતર એ દ્રાક્ષ તમને ફાયદાના બદલે બહુ વધુ નુકસાન કરે છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. સાવધાની તમને રાખવાના પહેલાં આના ફાયદા પણ જાણી લેજો. દ્રાક્ષની અંદર વિટામિન સી હોય છે, કેલ્શિયમ હોય છે, પોટેશિયમ હોય છે, ફાઈબર હોય છે, અનેક પોષક તત્વો હોવાના કારણ આપણે અનેક આનાથી સ્વાસ્થ્ય લાભ પણ મેળવી શકીએ છીએ. પણ સાવધાની તમને એ રાખવી છે, દ્રાક્ષને તમે ધોવાનો સહી તરીકો શીખી લેજો, કારણ કે દ્રાક્ષ ઉપર જે ધોરું ધોરું એક તત્વ હોય છે એ ફર્ટિલાઇઝર હોય છે. એટલા વધુ કીટનાશક આને દ્રાક્ષ ઉપર છાંટે છે અને એ કીટનાશક આપણા માટે ઝેરના ગુણે કામ કરે છે. સ્લો પોઈઝન છે, એ તમને ફાયદાના બદલે બહુ વધુ નુકસાન કરી શકે છે. ધોવાનો તરીકો, બે થી ત્રણ ગ્લાસ તમે પાણી લઈ લેજો, એની અંદર દ્રાક્ષને નાખી એક ચમચી તમને એની અંદર મીઠું નાખવું છે. એક ચમચી મીઠા સોડા એટલે ખાવાના સોડા નાખી પંદરથી વીસ મિનિટ માટે પાણીમાં દ્રાક્ષને પલાળીને રહેવા દેજો. એની બાદ દ્રાક્ષને સરસથી ધોઈ પછી આ દ્રાક્ષનું સેવન તમે કરશો, તમને કોઈ નુકસાન નહીં થાય, અનેક ફાયદા મળશે. વધુથી વધુ લોકોને શેર કરો. જાણકારી તો બહુ જ નાની છે પણ બહુ જ મહત્વપૂર્ણ છે. સ્વસ્ત્ર મસ્ત્ર.